શરૂ થયેલી જનજાતિય ગૌરવ યાત્રા અંબિકા તાલુકાના અનાવલ ગામે પહોંચતા જ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઘોડિયાની આગેવાનીમાં આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે યોજાયેલી સભામાં રાજ્યમંત્રી જયરામ ગામિત તેમજ નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તેમજ ભાજપ મહામંત્રી જીગરભાઈ નાયક સહિત અન્ય ધારાસભ્યો અને તાલુકાના આદિવાસી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે સરકાર દ્વારા જનજાતીય ગૌરવ યાત્રાઓ યોજાઈ રહી છે, જેમાં ઉમરગામથી શરૂ થયેલી આ રથયાત્રા નર્મદાના કેવડિયા સુધી પહોંચશે. અનાવલ યાત્રા પહોંચતા જ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
15 નવેમ્બર 2025ના રોજ આપણા ભગવાન બિરસા મુંડાજી, જે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા છે, સૌથી મોટા આઇકોન છે, એમની 150મી જન્મજયંતિનું વર્ષ છે, ત્યારે અમારી ભારત સરકાર અને ગુજરાત સરકાર પૂરા ભારતભરમાં અને ગુજરાતમાં રંગે ચંગે ઉજવણી આપણા ભગવાન બિરસા મુંડાજી માટે કરી રહી છે. એમાં ગુજરાતના અંતર્ગત બે યાત્રા આપણે નીકળી છે. પહેલી યાત્રા અંબાજીથી કેવડિયા, જેનું પ્રસ્થાન આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કરાવ્યું છે, અને બીજી યાત્રા અમારા વલસાડ જિલ્લામાં ઉમરગામ ખાતે આપણા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ કરાવી. કાલે વલસાડમાં અભૂતપૂર્વ પ્રતિસાદ આદિવાસી સમાજને દરેક સમાજે આ યાત્રાને આપ્યો છે. આ 13 તારીખે બંને યાત્રા કેવડિયામાં પતવાની છે અને પછી 15મી તારીખે જે અમારા આદિવાસી સમાજની મોટામાં મોટી દેવી ગણાય છે, જેના પર આટલું આસ્થા છે, એવી અમારી દેવ મોગરા ખાતે, ડેડિયાપાડા ખાતે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે આદિવાસીનો આ મોટો તહેવાર છે, ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે, એના મનાવવા માટે આવી રહ્યા છે અને ત્યાંથી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસનો પ્રોગ્રામ આપણા મોદી સાહેબની હાજરીમાં થવાની છે. એક સાથે લાખો લોકો જોડાવાના છે. આ મુખ્ય હેતુ જે યાત્રા કાઢ્યો છે ભારતભરમાં, એનો હેતુ એ છે કે જે ભગવાન બિરસા મુંડાજી અને સાથે સાથે અમારા આદિવાસી સમાજના બીજા જે યોદ્ધાઓ જેમણે પોતાની પ્રાણની જાનની આહુતિ આપી, બલિદાન આપ્યું, જેના કારણે આઝાદી મળી, એ આવનારી પેઢીને પણ એનું ખબર પડે એના માટે અમે ખાસ આ કરી છે. બીજો એનો મુખ્ય હેતુ જે આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ છે, પરંપરા છે, ભાષા છે, વેશભૂષા છે, એને પણ પાછું ઉજાગર કરવા માટે આ યાત્રા કાઢી છે. અને ત્રીજું સૌથી મુખ્ય કારણ જે અમારી ગુજરાત સરકાર અને ભારત સરકારની અલગ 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 યોજનાઓ આદિવાસી સમાજના માટે છે, એ પણ અમારા સમાજના લોકોને ખબર પડે એના માટે આ યાત્રા કરી છે. પૂરી રીતે ગુજરાત અને ભારતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી સારી રીતે થઈ રહી છે અને આદિવાસી સમાજ પણ જાણી ગયા છે કે આદિવાસી સમાજ સાથે અમારા નરેન્દ્ર મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી, અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છે અને જે જૂઠા જૂઠું અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે, એવા લોકોને હવે જાકારો આપીએ છીએ, જે ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને અલગ અલગ મુદ્દે ગેરમાર્ગે દોરે છે, ભટકાવે છે અને વિરોધાભાસ કરે છે. એમની પાસે કોઈ પણ જાતના પુરાવા નથી હોતા. એને લોકો ઓળખી ગયા છે. આદિવાસી સમાજનું કોઈ ભલું કરવાનું હોય તો ભારતીય જનતા પાર્ટી જ કરશે અને જલ, જમીન ને જંગલની રક્ષા પણ ભારતીય જનતા પાર્ટી જ કરશે અને આદિવાસી સમાજનો પૂરા ગુજરાતમાં ઉમરગામથી અંબાજી અને ભારતભરમાં સારામાં સારો વિકાસ અમારી ડબલ એન્જિનની સરકાર. ધન્યવાદ. આજે આ યાત્રા જે પ્રસ્થાન અમારા જગદીશભાઈ વિશ્વકર્માએ કરાવી, ત્યાં અમારા કેબિનેટ મંત્રી નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ હાજર હતા, દરેક ધારાસભ્યશ્રી. અને આજે સુરત જિલ્લામાં જ્યારે અમે નવસારીથી આવ્યા છે ત્યારે આપણા મહુવાના લોકપ્રિય ધારાસભ્ય, જેમનું હુલામણું નામ આપણે 108થી પણ જાણીએ છીએ કે સુખ દુઃખના કોઈ પણ પ્રસંગ હોય તો સૌથી પહેલાં આપણા મોહનભાઈ અહીંયા હાજર હોય છે. તો મોહનભાઈએ જે એમની પૂરી ટીમ, અમારી ભારતીય જનતા પાર્ટી ટીમે સુરતના અનાવલ ખાતે જે ભવ્ય અમારું જે ભગવાન બિરસા મુંડાજીની યાત્રાનું એમને પ્રસ્થાન કરાવ્યું છે, જો ઉજવણી કરી છે, એના માટે મોહનભાઈ અને એમની પૂરી ટીમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
50મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં janjatiya gaurav yatra જ્યારે નીકળી છે ત્યારે ગુજરાતમાં પણ ગઈકાલથી સવારે વલસાડ ઉમરગામથી અને બીજી યાત્રા અંબાજી મંદિરેથી ત્યાંથી પ્રસ્થાન કરવામાં આવ્યું અને ત્યારબાદ આજે સવારે નવસારી જિલ્લામાં અને ત્યાર પછી અત્યારે સુરત જિલ્લામાં આ રથનું અનાવલ ખાતે અત્યારે પ્રસ્થાન થયું છે. આ જનજાતિ યાત્રા જે નીકળી છે એની પાછળ જે મુખ્ય કારણ વર્ષોથી જે આપણા આદિવાસી સમાજ ભારતમાં જે વસે છે અને એમાં આઝાદી માટે જે ભગવાન બિરસા મુંડાજીની જે એમણે સંઘર્ષ કરેલો, એમની યાદમાં જ્યારે એમના જન્મને 150 વર્ષ થાય છે ત્યારે આ યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રા દરમિયાન ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે પ્રસ્થાન કરાવ્યું અને અંબાજીથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્યાંથી પ્રસ્થાન કરાવ્યું. આ જન ગૌરવ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વાગત સભાઓ થાય છે, સ્વાગત થાય છે એમનું. અને આગામી દિવસોમાં જે પણ કંઈક આગળની જે યોજનાઓ છે એ આદિવાસી સમાજમાં નીચે સુધી પહોંચે, લોકોને એનો લાભ મળે અને 2047માં જ્યારે વિકસિત ભારત થશે ત્યારે આદિવાસી સમાજનું પણ વિકસિત ભારત બનાવવામાં મુખ્ય ફાળો રહેશે. એના માટે આ યાત્રા અને ખાસ કરીને એમાં જે આત્મનિર્ભર ભારત બનાવવાની વાત છે એમાં પણ આ યાત્રા દરમિયાન આત્મનિર્ભરની જે અત્યારે જાગૃતિ છે એના સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવશે. અને જે આદિવાસી સમાજમાં જે કોઈને સ્કૂલ કોલેજમાં જે રમતવીરો પ્રથમ આવ્યા છે, દ્વિતીય નંબર, એમનું પણ આ સ્ટેજ પર બોલાવીને એમનું માન સન્માન કરવામાં આવે છે. ધવલભાઈની બી.